તો જૂનાગઢમાં પણ નેશનલ સ્પોર્ટ્સ ડે ની ઉજવણી કરવામાં આવી હતી જેમાં શહેરના પીટીસી ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમત ગમતની સ્પર્ધાઓ યોજાઈ હતી આ સ્પર્ધામાં જિલ્લાના ચારસો થી વધુ અધિકારીઓ અને વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર સ્પર્ધકોને પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ત્યારે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા જિલ્લા પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ માત્ર આ ત્રણ દિવસની પરંતુ સમગ્ર વર્ષ દરમિયાન આ રમત ગમત ની પ્રવૃત્તિ છે એ લોકોના જીવનનો એક હિસ્સો બને અને લોકો આજના મોબાઈલ યુગ અને જે

બીએપીએસ સ્કૂલ ખાતે કરી હતી અને આજે પીટીસી ગ્રાઉન્ડ ખાતે અલગ અલગ વિભાગના કર્મચારીઓ વચ્ચે પાંચ અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવી છે જેમાં ગોળા ફેંક બરછી ફેંક સો મીટર દોડ ફૂટબોલ અને રસ્સાખેતનો સમાવેશ થાય છે જેમાં ડૉક્ટર્સ અને અન્ય નાગરિકોએ પણ પાર્ટિસિપેશન કર્યું છે અને આજે ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં આ સ્પર્ધા યોજાઈ રહી છે અને ટોટલ સાડા ત્રણસો લોકોએ એમાં પાર્ટિસિપેશન કર્યું છે